નમસ્કાર મિત્રો, helloGujratiNEWSમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી દુઃખદ ખબર. જી હા મિત્રો, મહારાષ્ટ્રમાં મોટી દુર્ઘટના ઘટી છે. જી હા મિત્રો, પુણેમાં ટ્રકે અનેક વાહનોને ટક્કર મારતા લાગી આગ, 8 લોકોના દાઝી જવાથી મોત. જી હા મિત્રો, તમને સમાચારની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં સુધી બન્યા રહેજો. મિત્રો, મહારાષ્ટ્રના પુણેના નવલે બ્રિજ પર ગુરુવારે 13 નવેમ્બર એક ભયાનક માર્ગ અકસ્માત થયો છે, જેમાં 8 લોકોના મોત થયા છે, જ્યારે 10થી વધુ લોકો ઇજાગ્રસ્ત થયા છે અને આ દુર્ઘટના સતારા મુંબઈ લેન પર સેલ્ફી પોઈન્ટ પાસે થઈ છે. મિત્રો, પોલીસના જણાવ્યા અનુસાર બે મોટા કન્ટેનર ટ્રક એકબીજા સાથે ધડાકાભેર અથડાયા અને તેમની વચ્ચે એક કાર ફસાઈ ગઈ હતી. ટક્કર એટલી જોરદાર હતી કે કારમાં બેઠેલા લોકો બહાર નીકળી શક્યા નહોતા. ટક્કર બાદ બંને ટ્રકોમાં તુરંત આગ લાગી ગઈ, જેના કારણે આખી કાર પણ બળીને રાખ થઈ ગઈ હતી. જી હા મિત્રો, આ ભીષણ અકસ્માતમાં ફસાયેલા 5 લોકોના ઘટના સ્થળે જ મોત નીપજ્યા હતા. દુર્ઘટનાની જાણ થતાં જ ફાયર બ્રિગેડ અને પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આગ પર કાબુ મેળવ્યા બાદ બચાવ અભિયાન શરૂ કરાયું છે. ઘાયલોને તાત્કાલિક નજીકની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે અને પુણે પોલીસે જણાવ્યું કે અકસ્માતમાં આશરે 8 જેટલા વાહનો અથડાયા છે. જો મિત્રો તમે અમારી ચેનલ પર ન હોય તો વિડીયો લાઈક કરી, શેર કરી, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.